ઓય જાડિયા, આ શું કરીશો તું?
કસરત કરું ભાઈ, વજન વધી ગયો તું.
પણ હું જાડિયા કસરત કરી કરી મારા વાલા તારું આમ શરીર નહીં ઉતરે મારા વાલા.
તો
અરે એક મનસુખભાઈ હે, મનસુખભાઈ હે ને આ વેટ લોસનું જ કરે બધું.
હા હા એમ
અરે એની ગાઈડલાઈન તને આપશે ને તારું આ શરીર બળી ચરબી બરબી બધું ઉતારી નાખશે મારા વાલા.
હે
અને અહીંયા આવ્યા હે મનસુખભાઈ.
એવું હે?
હા મનસુખભાઈને બોલાવો. મનસુખભાઈ, આ મનસુખભાઈ આવો આવો આવો.
બોલો બોલો બોલો. તો આને શું
એને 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 ફેંકી દેવાનો છે ભાઈ.
નાખ પાણો નાખ. હા
વાહ, સરસ, ઘણો બધો વજન વધારી દીધો છે. પણ સતીશભાઈ, આને આને ઓછું કરવું પડે.
હે?
જો આને ઓછું ન કરીએ ને તો ભવિષ્યમાં આપણને ઘણી બધી બીમારી આવી શકે છે, રાઈટ?
હા
તો આ ઓછું કરવું છે તમારે તો વાહ, સરસ.
હા, કરવું કરવું, આ નો હાલે ને.
તો તમને ઓછું કરાવી દઈશ, પણ હું કહું એમ કરશો તમે?
હા હા, કરી દે.
સરસ. તો તમને ખાતા પીતા વજન તમારું ઓછું કરવાનું છે. કેમ?
હે
ખાતા પીતા
ખાતા પીતા, ભૂખ્યું નથી રહેવાનું, અને ભૂખા રહીને ક્યારેય વજન ઘટે નહીં, રાઈટ?
ના.
તો સાચમાં ઘટાડવું છે તમારે?
હા હા, ઘટાડું.
અરે મનસુખભાઈ ઘટાડવું જ હોય ને, પછી છોકરી દેહે કોણ આને?
એ વાત સાચી છે. જો આ આ ફિટનેસ જોતી હોય અને એકદમ પરફેક્ટ બનવું હોય મારી જેમ, તો હું કહું એમ કરશો તો મારી પાસે તમારો સ્પેશિયલ ડાયટ પ્લાન છે.
મેન મુદ્દો ઈ હે. હા
સાથે સાથે હું તમને ગાઈડ કરીશ કે આવું કોઈ હાર્ડ એક્સરસાઇઝની કોઈ જરૂર નથી. જરૂરી તમારી એક્સરસાઇઝ પણ કસ્ટમાઇઝ કરી દઈશ, તમારો ડાયટ પ્લાન કસ્ટમાઇઝ કરી દઈશ, જેની અંદર તમને ભૂખ ના લાગે, તમને કોઈ ન ખાવું એવું કોઈ જરૂર નથી. તમે ખાતા પીતા સરસ રીતે સારામાં સારો એવરેજ બેથી પાંચ કિલો મહિને વેઇટ લોસ કરી શકશો.
મહિને બે થી પાંચ કિલો.
જબરું જબરું. તો
હા, મહિને બે થી પાંચ કિલો, બરાબર.
હા હા જાડિયા,
એના માટે મારી પાસે શું સગવડતા છે ખબર? હું તમને ઓનલાઈન તમારી ઘરે બેઠા બધું ગાઈડ કરીશ અને એના માટે તમારા માટે થઈને તમે ટાઈમ આપો અને તમારો સરસ વેઇટ લોસ કરાવી શકીશ, રાઈટ?
જાડિયા ક્યાંય જવાની જરૂર નહીં તારે, ઘેર બેઠા બેઠા જ.
સુપર સુપર. તો ભૂખું તો ન રહેવું, ઓલા તો ભૂખા મરી જાય ને.
હા તું ખાધો કીનો તો હોજ.
ના, ભૂ ભૂખું રહેવાનું જ નથી.
આમે મનસુખભાઈ આ ખાધોડકો હે બહુ ખાય બહુ ગતિનો.
ભલે તમારે બધું હું તમને શીખવીશ, તમારે કેવું ખાવું, કેવું પીવું, ક્યારે ખાવું, બધું કમ્પ્લીટ શીખવીશ ને ખાતા પીતા આપણે વેઇટ લોસ કરવો છે, રાઈટ?
હા
હું સ્પેશિયલ રાજકોટથી આવ્યો, પણ પિન્ટુભાઈને મળવું હતું તો પિન્ટુભાઈએ મને વાત કરી કે ભાઈ અમારે ભાઈને સતીશભાઈને વજન બહુ વધી ગયું છે, તો ગોતતા ગોતતા અહીંયા આવ્યા હતા.
હા
તમે બરોબર એ જ મહેનત કરો છો, રાઈટ?
હા મહેનત આ બી કોઈ.
પણ જો રાજકોટથી હું આવું છું અને ત્યાં મારું પોતાનું ન્યુટ્રિશન સેન્ટર છે અને અમે લોકોને ગાઈડ કરી છે. સાત વર્ષની અંદર એપ્રોક્સલી મેં સાડા સાતસો લોકોનો વેઇટ લોસ કરાવ્યો છે,
વાહ,
વાહ,
રાઈટ?
જોયું ને?
અને હા, પાછો અને કેટલો કેટલો વેઇટ લોસ, એક વ્યક્તિનો બાવન બાવન કિલો સુધી વેઇટ લોસ કરાવેલો છે,
સાડા સાતસો માં એક આ પાછો આવી જા. હા
ઓહો, બાવન
ઓહો તો તો જાડિયા તું,
હા,
પચાસ ટકા ગાયબ કરી નાખ.
જાડિયા તું તો મારા મારા જેવો આને ને મારા જેવો કરી દેજો સ્લિમ.
પચાસ ટકા ગાયબ કરી નાખેલું છે. તમારા જેવો એકદમ પરફેક્ટ આઈડિયલ વેટમાં આમ બતાવવું જોઈએ, રાઈટ?
હે હા,
આવો સરસ તમને બનાવી દઈશ. તો રેડી છો એના માટે?
રેડી રેડી.
અરે રેડી જ છીએ.
તો આજ સાંજથી મારા ઓનલાઈન સેશનમાં જોડાવાનું છે અને હું તમને ડેઈલી ગાઈડ કરીશ કે આજે શું કરવાનું છે, બપોરે શું જમવાનું છે, સાંજે શું જમવાનું છે. તો ભૂખ્યા રહ્યા વગર આપણે વેઇટ લોસ કરવાનું. શું શું ફાયદો થાય ખબર છે? પહેલાં પહેલાં તો પેટનો ગેસ, એસિડિટી, કબજિયાત દૂર થઈ જાય. આવા કાંઈ પ્રોબ્લેમ ખરા તમને?
હા, કબજિયાત છે,
અરે ઘણી કબજિયાત છે.
કબજિયાત એ દૂર થઈ
આ
ગેસાય થાય.
જાય. પછી આપણા ગોઠણના દુખાવા થતા હોય, સાંધાના દુખાવા થતા હોય, એ પણ બધા દૂર થઈ જાય. કમરના પ્રોબ્લેમ હોય તો એ પણ દૂર થઈ જાય.
કમર કમર
કમર તો, હા કમર તો મારી એમ.
એમ ને? હા, તો તમને પણ તમારે વજન નહીં ઘટાડવો પડે અને તમે સારી રીતે બધું વર્ક કરી શકશો એવા ફિટનેસ બનાવી દઈશ, રાઈટ?
હા, તો જો મિત્રો તમે પણ જો વજન ઉતારવા માંગતા હોય, વેટ વેટ લોસ કરવા માંગતા હોય તો બધે કોન્ટેક્ટ તમને આપેલું છે, નીચે નીચે ડિટેલ આપેલી છે. મનસુખભાઈનો કોન્ટેક્ટ કરો અને બધું તમે જાણો એને ફોન કરીને.
યસ.
મનસુખભાઈ કેટલી ઉંમરના લાગે છે?
હે ચાલીસ પિસ્તાલીસ.
ત્રેસઠમું વરસ હાલે, ત્રેસઠમું.
ઓહ, ત્રેસઠ વર્ષ.
ત્રેસઠમું વર્ષ.
હા, પણ એક સમયે મારી હાલત તમારા જેવી જ હતી, હાલી પણ નહોતો શકતો એવી કન્ડિશન હતી અને આજે ફિટ છું.
તો મારા વાલા તારાથી ડબલ હતા.
ત્રેસઠ વર્ષની ઉંમરે ત્રેવીસ વર્ષનું ફિલિંગ આવે છે.
હા, પણ એવું જ લાગે જો ને પણ તો.
હા જે કેમ બાકી હે? તો મિત્રો તમે પણ કોન્ટેક્ટ તમે ખાસ કરજો મનસુખભાઈનો, આખી નીચે ડિટેલ આપેલી જ છે તમને. અને જાઓ અને મનસુખભાઈ જેવા બની જાઓ.
યસ.